આજે આપણે બનાવશું દશેરા માટે ફાફડા ગાંઠિયા ઘરે જ અમુક ટિપ્સ સાથે. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. ફાફડા ગાંઠિયા બનાવવા માટે મેં આવી રીતે બસો પચાસ એમએલનો એક કપ ચણાના લોટનો લઈ લીધો છે. તો હવે આ લોટને આપણે ચાળી લેવાનો છે અને તમારી પાસે લોટ ઘરે દાળ દળેલો હોય કે પછી બજારમાંથી ખરીદેલો હોય, કોઈ પણ લોટ ચાલે, પણ તમારે એક ખાસ ધ્યાન રાખવાનું કે લોટ એકદમ ઝીણો હોવો જોઈએ. તો હવે આ લોટને આપણે ચાળી લીધો છે અને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. અને હવે આપણે આવી રીતે કટોરી લઈ લેવાની છે અને તેમાં આપણે આવી રીતે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું તમે તમારી પસંદ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. સાથે આપણે આવી રીતે ગાંઠિયાનો સોડા લઈ લીધો છે અને આ ગાંઠિયાનો સોડા તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને આરામથી મળી જશે. અને સાથે આપણે આવી રીતે એક ચમચી તેલની ઉમેરવાની છે અને આ ગાંઠિયામાં વધુ તેલની જરૂર નથી પડતી. અને સાથે આપણે આવી રીતે એક ચમચી પાણીની ઉમેરી દેવાની છે અને આપણે આને બધું ઓગાળી લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. અને ઘણી વખત શું થાય છે કે આપણે લોટમાં સીધો ખાવાનો સોડા ઉમેરી દઈએ છીએ, તેનાથી સોડા એટલા લોટમાં મિક્સ નથી થતા અને પછી ગાંઠિયા આપણા લાલ થઈ જાય છે. તો આવી રીતે આપણે પહેલાં આને ઓગાળી અને પછી જ આપણે લોટમાં ઉમેરવાના, જેથી એકદમ સરસ બને. અને આ ગાંઠિયાનો સોડા જ મેં લીધો છે અને બજારમાં આવી રીતે અલગ અલગ ખાવાનો સોડા અને ગાંઠિયાનો સોડા અલગ મળે છે, તો તમારે તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું અને ગાંઠિયાનો સોડા જ ઉમેરવાના. તો હવે આપણે આને સરસ ઓગાળી લેવાનું છે. તો હવે આપણું બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને મીઠું અને સોડા પણ સરસ ઓગળી ગયા છે. તો હવે આપણે આને દેવાનું છે અને સાથે આપણે આવી રીતે અજમાને પણ હાથ વડે ક્રશ કરી અને ઉમેરી દઈશું. અને હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે વધારાનું પાણી મિક્સ કર્યા પછી ઉમેરશું. અને આ ચણાનો લોટ છે એટલે આમાં વધુ પાણીની જરૂર નહીં પડે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું, પહેલાં બધું પાણી એકી સાથે નહીં ઉમેરી દેવાનું. તમે જોઈ શકો છો કે એક ચમચી તેલની અને એક ચમચી પાણીની જ આપણે ઉમેરી હતી, એમાં પણ આપણો ઘણો બધો લોટ બંધાઈ ગયા જેવું થઈ ગયું છે. તો હવે આપણે થોડુંક પાણી પાછું ઉમેરી દઈએ અને લોટને સરસ વીંટોળી લેવાનો છે. અને આપણે આ લોટને રોટલી કરતાં થોડોક ટાઈટ રાખીશું, એટલે આપણે આને હજુ વધુ મસળવાનો છે એટલે સરસ થઈ જશે. એટલે લોટ તમારે અત્યારે ટાઈટ જ રાખવાનો.
હવે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે અને હવે આપણે આને ચાર પાંચ મિનિટ માટે મસળવાનો છે. આ ગાંઠિયા બનાવવા માટે લોટ મસળવાનો પણ ખૂબ જ જરૂરી છે, તો તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને જો પછી આપણે વધુ લોટ ટાઈટ લાગશે તો થોડુંક પાણી આપણે ઉપરથી ઉમેરી દઈશું, પણ અત્યારે આપણે એટલો જ ટાઈટ લોટ રાખવાનો છે. અને હવે આપણે આને પાંચ મિનિટ માટે મસળી લેવાનો છે. તો હવે આપણે લોટ મસળવાને પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દેવાનો છે અને આને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે.
તો અડધો કલાક ઢાંકીને રાખ્યા પછી આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હજી પણ આપણે આને આવી રીતે મસળતું જ રહેવાનું છે જ્યાં સુધી આનો કલર ન બદલાઈ જાય. અને સાથે આપણે આવી રીતે કટોરીમાં થોડુંક તેલ લઈ લેવાનું છે અને આવી રીતે લોટને થોડો તેલવાળો કરતું જવાનું અને લોટને એકદમ સરસ આપણે મસળતું જવાનું છે. આવી રીતે જેટલો તમે લોટને મસળશો તેટલા જ તમારા ગાંઠિયા એકદમ પરફેક્ટ બનશે. તો આવી રીતે મસળી અને એકદમ સરસ આવી રીતે ચીકણો કરી લેવાનો છે. જ્યાં સુધી આપણો લોટ નીચે ચોંટે છે ત્યાં સુધી તો આપણે આને મસળતું જ રહેવાનું છે. આપણો લોટ એકદમ પરફેક્ટ બની જાય ત્યારે નીચે ચોંટતો પણ નથી અને એકદમ સરસ નીકળી આવે છે. તો આ ઘણો બધો હવે મસળાઈ ગયો છે અને આવી રીતે હાથની મદદથી તમારે આને ઘસતું જ રહેવાનું છે. અને લોટ આપણે કેવી રીતે ચેક કરવો તે પણ હું તમને જણાવું કે આવી રીતે આપણે લોહીને ખેંચવાની છે. જો એકદમ સરસ આવી રીતે લાંબો થતો જાય તો આપણો લોટ ગાંઠિયા બનાવવા માટે એકદમ પરફેક્ટ હોય છે. અને જો તરત તૂટી જાય તો તમારે આને ફરીથી મસળતું રહેવાનું. હવે આપણે આવી રીતે એક નાનકડી લોઈ કરી લેવાની છે. આવી રીતે લંબગોળ શેપમાં હું તમને આજે બે રીતે ગાંઠિયા બનાવીને બતાવીશ. તો અને મેં આવી રીતે પાટલો લઈ લીધો છે અને ઉપર થોડુંક તેલ લગાવી દીધું છે. હવે આપણે આવી રીતે રાખી અને આ હથેળીના ભાગથી આવી રીતે ઘસી અને એક સાઈડમાં ઉપર જવા દેવાનું છે આવી રીતે. તો મેં આવી રીતે જવા દીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બની ગયા છે. અને આવી રીતે ચપ્પુની મદદથી આપણે વજન દઈ અને કાઢી લેવાનું. તો આપણો ફાફડો એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયો છે. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ આપણે એક વખત ગરમ કરી અને પછી ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની, નહીંતર ગાંઠિયા આપણા લાલ બની જશે. અને આ ગાંઠિયાને આપણે બનાવીને કે નથી રાખવાના, આપણે બનાવતું જવાનું અને સાથે સાથે તળતું પણ જવાનું છે, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો.
ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની તળતી વખતે, એટલે આપણા ગાંઠિયા લાલ ન બને. તો હવે આપણે આવી રીતે ગાંઠિયા બનાવી અને તૈયાર કરી લેવાના છે. અને હવે હું તમને બીજી રીતે પણ બનાવીને બતાવું છું. તેના માટે મેં આવી રીતે બટર પેપર લઈ લીધું છે અને ઉપર તેલ લગાવી દીધું છે. સેમ આપણે લોઈ બનાવી લેશું. તમે બટર પેપર ન હોય તો કોઈ પણ પ્લાસ્ટિક પણ લઈ શકો. અને હવે આપણે આવી રીતે સાઈડથી વાળી દેવાનું છે અને ત્યાં પણ આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે આવી રીતે વેલણની મદદથી વણશું અને તમારે વણવામાં ધ્યાન રાખવાનું કે આવી રીતે રોટલીની જેમ નથી વણવાના, આપણે આવી રીતે એક જ સાઈડમાં વણવાનું છે. તો હવે આપણે હળવા હાથે આવી રીતે એક જ સાઈડમાં અને વણી લઈએ અને પછી હું તમને પ્લાસ્ટિક ખોલી અને બતાવું કે આપણો ગાંઠિયો કેટલો સરસ પરફેક્ટ બન્યો છે. તમે આવી રીતે કોઈપણ રીતથી બનાવી શકો છો અને આવી રીતે જો પ્લાસ્ટિક હોય તો આપણે આવી રીતે ઉખેડવામાં પણ એકદમ સરળ રહે છે. તો હવે આપણે આવી રીતે બનાવી અને બધાને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બધા ગાંઠિયા આપણા તળાઈ અને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે.
અને તમે પપૈયાના સંભારા સાથે પણ સર્વ કરી શકો છો. એની રેસીપી પણ તમને મારા ચેનલમાંથી મળી જશે. તમે પણ આ વખતે દશેરા ઉપર આવી રીતે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો.